બે હજાર પચીસ નું ચોમાસું હજુ પૂર્ણ નથી થયું. ચોવીસ થી છત્રીસ કલાકની અંદર આ સિસ્ટમ કાયદેસર અમુક વિસ્તારમાં મેઘ તાંડવ કે અનેક વિસ્તારની અંદર બાર થી પંદર ઇંચ, અમુક વિસ્તારમાં પંદર ઇંચ કરતા પણ વધુ વરસાદ. નવ અને દસ તારીખે બે દિવસ સુધી પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર હજુ પણ અતિ ભારે અને અતિ તીવ્રતા સાથે વરસાદ. પંદર સોળ તારીખ આસપાસ એક વરસાદી રાઉન્ડ આવી શકે છે.
આગામી સમયમાં કોઈ વાવાઝોડાની શક્યતા છે?
અનેક ખરીફ પાકની અંદર નુકસાન છે, જેમાં મગફળી, સોયાબીન, કપાસ, એરંડા, તુવેર, અમુક જગ્યાએ તલ, શાકભાજી વગેરે આ તમામ જે ખરીફ પાક છે તમામ પાકની અંદર કલ્પના ન કરી શકાય એવડું મોટું નુકસાન છે.
જી જી
એટલે તમારા માધ્યમથી હું તો સરકારશ્રીને એ પણ અપીલ કરી રહ્યો છું, દુષ્કાળની નુકસાની કરતા અતિવૃષ્ટિની નુકસાની સારી.
ઘણા દિવસો પહેલા લાંબા ગાળાની આગાહીમાં જ્યારે આપણે પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી હતી ત્યારે તેમણે કહ્યું હતું કે સપ્ટેમ્બર માસના પહેલા સપ્તાહમાં વરસાદ આવશે, એટલે પહેલા અઠવાડિયામાં આપણે ત્યાં વરસાદ જોવા મળ્યો અને તેમને એક્ઝેક્ટ તારીખ કીધી હતી કે ચાર તારીખથી લઈને આઠ તારીખ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે અને રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ પણ જોવા મળ્યો. અનેક વિસ્તારોમાં ભારે, અનેક વિસ્તારોમાં અતિ ભારે, તો અનેક જગ્યાએ છે મેઘતાંડવ જેવી સ્થિતિ જોવા મળી. ગત રાત્રિએ છે બનાસકાંઠા, જે ઉત્તર ગુજરાતના ભાગો છે, કચ્છ સહિતના ભાગો છે, ત્યાં ખૂબ વરસાદ જોવા મળ્યો છે અને હવે આજે આઠ તારીખ થઈ છે ત્યારે હવે આગામી દિવસોમાં શું આગાહી છે તેને લઈને વાત કરવી છે. લાંબા ગાળાની શું આગાહી છે, આ વખતે ચોમાસું છે તે હવે કે લંબાશે અને હવે બીજી કોઈ સિસ્ટમ ગુજરાત પર આવશે કે કેમ, આ તમામ પર વાત કરવી છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, જે રીતે આપણે કહ્યું હતું કે ચાર તારીખથી લઈને આઠ તારીખ સુધી રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે, ત્યારે આપણે વાત કરી હતી અને અમે નોટ પણ કર્યું હતું ને જે રીતે આપણે જોઈએ તો પરેશભાઈ ખૂબ સારા વરસાદ પડ્યા છે. અનેક ખેડૂતો કહી રહ્યા છે કે તેમના વરસાદ છે તે ખૂબ જોવા મળ્યા છે, રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યા અને આજે આઠ તારીખ છે, તો પરેશભાઈ હવે શું આગાહી છે?
કૃપાલસિંહભાઈ, જોવા જઈએ તો આ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ હતો. આજે આઠ તારીખ થઈ ચૂકી છે, એટલે ચાર થી આઠ તારીખનો રાઉન્ડ હતો.
જી
આમ તો સાર્વત્રિક રાઉન્ડ એને કહેવાય કે જેમાં ગુજરાતના લગભગ એસી પંચ્યાસી ટકા વિસ્તારમાં વરસાદ થાય.
જી હમ
સાર્વત્રિક રાઉન્ડ હોય તો પણ ઘણી વખત એમાં પંદર વીસ ટકા વિસ્તાર એવા હોય કે એમાં વરસાદ ન પડે, એ બાકાત રહી જતા હોય. કેમ કે રાજ્ય એવડું મોટું છે તો સાર્વત્રિક વરસાદમાં પણ ઘણી વખત અમુક વિસ્તાર બાકાત રહી જતા હોય.
બિલકુલ. જી
એવી જ રીતે આ રાઉન્ડની અંદર થયું છે. હવે આગળ શું થવાનું છે એની પહેલા આપણે એ વાત કરીએ કે આ જે સિસ્ટમ હતી એ સિસ્ટમ આપણે ખૂબ મજબૂત થઈને આવી, ગુજરાત ઉપર આવીને ડિપ્રેશન બની.
જી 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 ડિપ્રેશન.
ગઈકાલે ડીપ ડિપ્રેશનમાં પણ ફેરવાઈ હતી અને કાયદેસર અમુક વિસ્તારમાં મેઘ તાંડવ પણ જોવા મળ્યું છે.
જી જી
એટલે આપણું એક અનુમાન હતું કે અનેક વિસ્તારની અંદર બાર થી પંદર ઇંચ, અમુક વિસ્તારમાં પંદર ઇંચ કરતા પણ વધુ વરસાદ વરસી શકે છે, તો એ જ મુજબના વરસાદ છે એ જોવા મળ્યા છે.
જી
હા, એક ચોક્કસથી વાત છે કે આ સાર્વત્રિક રાઉન્ડ હતો, અતિ ભારે અને અતિ તીવ્રતા સાથે વરસાદનું અનુમાન હતું. ગાજવીજ અને પવનની પણ આપણી એક જે ધારણા હતી એ મુજબ જોવા મળ્યું છે. પણ એક વાત પાકી છે કે ઘણી વખત આપણે પણ અમે ઘણી વખત કહેતા હોય ને એસી નેવું ટકા સુધી આપણે પરિણામ આપી શકીએ અથવા તો બાણું ટકા સુધી આગાહી સાચી પડતી હોય છે.
જી જી હમ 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 જી
અમુક ટાઈમે આપણે પણ ક્યાંક અનુમાનમાં, કેમ કે અંતે બધું કુદરતી હોય એટલે અનુમાનમાં થોડુંક પ્લસ માઇનસ થતું હોય છે.
જી જી હમ
પ્લસ માઇનસમાં વાત એ છે કે આપણું અનુમાન આમાં એક એ પણ હતું કે જે સૌરાષ્ટ્રમાં પણ વરસાદ થવાનો છે, એમાં ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી અને ભાવનગર આ ચાર જિલ્લામાં પણ સારા વરસાદનું અનુમાન હતું, પણ એવો થયો નથી. આ એક હકીકત છે, આ વાસ્તવિકતા છે.
ઓકે હમ જી
એટલે એ પ્લસ માઇનસ થોડુંક થતું હોય છે ને એ થવાનું જ છે, કેમ કે એક ટેકનોલોજી છે ને આપણી પાસે જે ટેકનોલોજી ઇન્ડિયામાં છે એ હજી બીજા વિકસિત દેશો જેટલી એટલી મોડિફાઈડ ટેકનોલોજી નથી કે એટલી સેવન સ્ટાર કેટેગરીની ટેકનોલોજી નથી, એટલે થોડુંક વેરિએશન આમાં રહેવાનું છે.
જી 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 હમ જી
છતાં પણ સૌરાષ્ટ્રમાં ઘણી જગ્યાએ સારા વરસાદો તો નોંધાયા છે, એટલે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ હતો.
યસ બિલકુલ
હવે આ ડીપ ડિપ્રેશન છે એ હવે આજે આઠ તારીખ છે અને સતત નબળું પડી રહ્યું છે. અત્યારે આ ડીપ ડિપ્રેશન છે એ કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારોમાં એનો જે સેન્ટ્રલ પાર્ટ હતો એ અત્યારે હવે સરકી અને પાકિસ્તાનના સિંધ પ્રાંત તરફ આગળ વધી રહ્યો છે. એટલે આ પાકિસ્તાનના સિંધ પ્રાંત ઉપર થઈ અને લગભગ છત્રીસ કલાકની અંદર, ચોવીસ થી છત્રીસ કલાકની અંદર આ સિસ્ટમ છે એ કરાચી જશે.
ઓકે
કરાચી થઈને પછી ફરીથી પાછી અરબ સાગરમાં પ્રવેશ કરી અને પશ્ચિમ દિશામાં આગળ નીકળી જશે અને સતત નબળી પડતી જશે આજે રાત્રેથી.
જી
એટલે આજે ચાર થી આઠ તારીખ સુધીનો આ રાઉન્ડ હતો. આઠ દિવસ સુધી સારા વરસાદો નોંધાયા.
હમ
હવે આ મોટી સિસ્ટમ પસાર થઈ છે એટલે જે આઠસો પચાસ એચપીએ લેવલે અમુક ભેજ રહેલો હોય અને સિસ્ટમ પણ જયારે કરાચીથી થોડીક આગળ નીકળે એટલે જે આપણા પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના પશ્ચિમ ભાગો છે એ ત્યાં થોડાક નજીક પડી જાય, એટલે એના આઉટર ક્લાઉડ કદાચ ત્યાં ટચ થઈને જશે.
જી હમ
જે જ્યારે પણ સિસ્ટમ પાકિસ્તાન ઉપરથી અરબ સાગરમાં પ્રવેશ કરશે ત્યારે પશ્ચિમ કચ્છના ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો ત્યાં આઉટર ક્લાઉડ ટચ થઈ જશે.
હમ જી
એટલે હજુ લગભગ આવતીકાલ અને પરમ દિવસ એટલે નવ અને દસ તારીખે બે દિવસ સુધી પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર હજુ પણ એક થી બે ઇંચ વરસાદ પડે તેવી સંભાવનાઓ છે અને એ આઉટર ક્લાઉડના હિસાબે પડશે.
જી
એ પછીથી આપણે વાતાવરણ ખુલ્લું થઈ જશે લગભગ પંદર સોળ તારીખ સુધી, પછી આપણે વરસાદમાંથી રાહત મળશે.
હમ જી
આ એક ચોક્કસ છે કે આવડી મોટી સિસ્ટમ પસાર થઈ હોય એટલે છૂટા છવાયા ક્યાંય બે ત્રણ દિવસ સુધી ઝાપટા જોવા મળે એ વાત અપવાદ રહેશે, પણ એ ઝાપટા હશે, પછી આવા વરસાદ ન હોય.
હમ
પણ એ પંદર સોળ તારીખ સુધી પછી વરાપનો માહોલ હશે.
જી
અને એક વાત પાકી છે કે બે હજાર પચીસ નું ચોમાસું આ સિસ્ટમનો વરસાદનો રાઉન્ડ પૂરો થયો છે. બે હજાર પચીસ નું ચોમાસું હજુ પૂર્ણ નથી થયું, કેમ કે બે હજાર પચીસ નું ચોમાસામાં હજુ પણ કદાચ મારું એવું વ્યક્તિગત માનવું એવું છે કે લગભગ પંદર સોળ તારીખ આસપાસ એક વરસાદી રાઉન્ડ આવી શકે છે અને એ લગભગ વીસ એકવીસ તારીખ સુધી ચાલે.
ઓકે હમ
એટલે પંદર સોળ તારીખ આસપાસથી જે વરસાદી રાઉન્ડ કૃપાલસિંહભાઈ આવે એવી શક્યતાઓ છે. એમાં સાર્વત્રિક રાઉન્ડ નહીં હોય, એ સીમિત વિસ્તારોમાં છે. હું માનું કે ગુજરાતના ચાલીસ કે પચાસ ટકા વિસ્તારને એ વરસાદનો લાભ મળી શકે છે. જોકે આમાં લાભ કેવો કે ગેરલાભ કેવો એ પણ અત્યારે તો દ્વિધા છે, કેમ કે હવે તો પંદર સોળ તારીખ પછીથી અમુક ખેડૂતોને તો હાર્વેસ્ટિંગ ચાલુ હશે, તો એના માટે તો ગેરલાભ વાળી વસ્તુ કહેવાશે.
જી યસ યસ બિલકુલ. જી રાઈટ.
છતાં પણ આપણે માનીએ કે મેહુલા વર્ષા ભલા, એટલે જ્યારે પણ નુકસાન થાય તો પણ એક કહેવત આપણી વડીલોની એ પણ છે કે દુષ્કાળની નુકસાની કરતા અતિવૃષ્ટિની નુકસાની સારી.
જી
કેમ કે દુષ્કાળ પડે તો પણ નુકસાની થાય, અતિવૃષ્ટિ થાય તો પણ નુકસાની થાય, પણ દુષ્કાળ કરતા તો અતિવૃષ્ટિની નુકસાની સારી.
જી જી જી
પાણીની વ્યવસ્થા હોય તો ખેડૂત કંઈક કરી શકે.
જી
એટલે પંદર સોળ તારીખથી લઈને ચાર પાંચ દિવસનો જે રાઉન્ડ હશે, ગુજરાતના ચાલીસ પચાસ ટકા વિસ્તારમાં એ વરસાદનો લાભ મળશે.
હમ
ત્યાર પછી સપ્ટેમ્બરનું જે એન્ડના દિવસો હશે, છેલ્લું જે અઠવાડિયું હશે, એમાં પચીસ થી ત્રીસ સપ્ટેમ્બરનું જે સેશન હશે એમાં પાછા મંડાણીયા વરસાદ, એટલે કે જે બપોર પછીના સેશનમાં જે આવતા હોય, ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છમાં અને દક્ષિણ ગુજરાતના ભાગમાં એની અસર વધારે જોવા મળતી હોય, એ વરસાદો છે એ પછી આપણે ત્યારે જોવા મળશે એન્ડમાં.
જી
અને એ પછી આપણે આ મહિનાના છેલ્લા અઠવાડિયામાં ચોમાસાની વિદાયની પણ શરૂઆત થાય. જોકે ચોમાસાની વિદાયની શરૂઆત જનરલી થતી હોય ત્યારે એન્ટી સાયક્લોન બનવું જોઈએ, અને એમાં પણ મુખ્યત્વે પાકિસ્તાનના ભાગો ઉપર એન્ટી સાયક્લોન બને છે અથવા તો રાજસ્થાનના ભાગો ઉપર એન્ટી સાયક્લોન બને અને પછી ચોમાસાને એ વિદાય થતી હોય છે.
જી
કેમ કે એન્ટી સાયક્લોન એવું હોય છે, જ્યારે અત્યારે આ બધી જે સિસ્ટમો હોય છે એ તમે સેટેલાઇટથી જોશો એટલે ખ્યાલ આવશે કે એનો જે હવાનો ચક્રાવ છે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતો હોય, પણ જે એન્ટી સાયક્લોન છે એ એન્ટી સાયક્લોનનો જે હવાનો ચક્રાવ છે એ ઘડિયાળની દિશામાં ફરતો હોય.
જી જી હમ
એટલે જ્યારે પણ ઘડિયાળની દિશામાં હવા ફરે ને એ જે હાઈ પ્રેશર બને છે, એ હાઈ પ્રેશર છે એ આપણે મિડ લેવલે અને લો લેવલે જે બનેલા વાદળો હોય, એટલે કે આઠસો પચાસ એચપીએ લેવલે અને સાતસો એચપીએ લેવલે જે વાદળ અને ભેજ હોય એને વીખી નાખતું હોય છે એન્ટી સાયક્લોન, અને પછી ચોમાસું છે એ વિડ્રોલ થઈ જતું થઈ જતું હોય છે.
જી હમ હમ
એટલે એ પ્રકાર પછી એન્ટી સાયક્લોન બનશે અને એન્ટી સાયક્લોન બનશે એટલે પછી ચોમાસાની વિદાય થશે. જોકે એન્ટી સાયક્લોન બનવાનું હશે એ પહેલા પણ અમે આપના માધ્યમથી ગુજરાતભરને જાણ કરશું કે હવે ચાર થી પાંચ દિવસમાં એન્ટી સાયક્લોન બને તેવી સંભાવનાઓ છે અને પછી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે. એટલે આ પ્રકારનું હજુ પણ આગળ હવામાન કૃપાલસિંહભાઈ રહેવાનું છે એવું અમારું એક અનુમાન છે.
જી પરેશભાઈ, આમ તો આપ દરેક માહિતી આપતા હો છો, આપની જે વેધર ટીવીના યુટ્યુબ ચેનલના માધ્યમથી છે અને ખેડૂતોના પ્રશ્ન છે તેને લઈને પણ ઉકેલ આપતા હો છો. તો પરેશભાઈ, આગામી સમયમાં કોઈ વાવાઝોડાની શક્યતા છે કે કેમ, અને નવરાત્રીમાં વરસાદ જોવા મળશે કે કેમ, અને ખેડૂતોને અત્યારે કોઈ મૂંઝવણ છે, કોઈ પ્રશ્ન છે તો શું છે?
પહેલી વાત તો એ કે જે વાવાઝોડું છે, આમ તો આ સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે, સપ્ટેમ્બર, ઓક્ટોબર અને પંદર નવેમ્બર સુધી કહી શકાય કે પોસ્ટ monsoon સાયક્લોનો અરબ સાગરમાં કે બંગાળની ખાડીમાં બનતા હોય છે.
જી જી
અત્યારે હજુ પણ દરિયાઈ તાપમાન છે એટલું બધું ઉપર નથી આવ્યું કે જેમાં સાયક્લોનો બને, એટલે હમણાં કોઈ શક્યતા નથી.
હમ
જો દરિયાઈ તાપમાન પછી આવનારા દિવસમાં ઉંચકાશે અને કોઈ વરસાદી સિસ્ટમ ત્યાં હશે અને જો સાયક્લોન બને તેવી સંભાવના હશે તો ચોક્કસથી અમારા તરફથી જાણ કરવામાં આવશે. બીજી વાત છે કે નવરાત્રી ઉપર વરસાદ.
જી
હવે નવરાત્રી ઉપર જે વરસાદ છે એમાં તમારા સવાલનો એક જ જવાબ છે કે છૂટા છવાયા હશે, સાર્વત્રિક નહીં હોય, અમુક વિસ્તારમાં હશે અને એ જે વિસ્તારમાં તાપમાન સવારથી લઈને બપોર સુધીના સેશનમાં ઊંચું તાપમાન જોવા મળ્યું હોય ત્યાં લોકલ સિસ્ટમ બંધાય અને ત્યાં બે પાંચ કે દસ કિલોમીટરના એરિયામાં જ વરસાદ પડે ને એ બપોર પછીના સેશનમાં કલાક બે કલાક માટે એ વરસાદ હોય, જે આપણે થંડરસ્ટોર્મ એક્ટિવિટી કહીએ છીએ, એ પ્રકારના વરસાદ ગાજવીજ અને પવન સાથે વરસતા હોય એવા વરસાદો પડી શકે છે.
ઓકે જી
જોકે નવરાત્રીના જે આ વખત તો લગભગ દસ દિવસની નવરાત્રી છે કે નવરાત્રીનો એક દિવસ વધારે છે, બે નોરતા આવે છે, તો દસ દિવસની જે નવરાત્રી છે તો જરૂરી નથી કે દસે દસ દિવસ પડે.
જી
એમાં કદાચ અમુક વિસ્તારમાં બે દિવસ પડ્યું હોય તો અમુક વિસ્તારમાં એક દિવસ પડે, અમુક વિસ્તારમાં પાછો બે દિવસ પડે, એવું છૂટાછવાયા વિસ્તારમાં ચાલશે, બહુ એમાં વાંધો નથી.
જી જી
અને બીજી બીજો જે તમારો છેલ્લો સવાલ છે કૃપાલસિંહભાઈ કે ખેડૂતોની મૂંઝવણ, ખેડૂતોની મૂંઝવણ અત્યારે મોટી મૂંઝવણ તો એ છે, પહેલી વાત તો એ કે જે પાક તૈયાર થઈ ગયો છે, હાર્વેસ્ટિંગના ટાઈમે આવી ગયો છે, એને હાર્વેસ્ટિંગ કરવું છે તો હવે વરસાદ નડશે કે કેમ, એ ખેડૂતનો મૂળ સવાલ છે.
હમ જી જી જી
એની અંદર પણ આમ તો આપણે આ જે વાત કરી એમાં લગભગ જવાબ ખેડૂત ભાઈઓને મળી ગયો હશે કે પંદર સોળ થી લઈને વીસ એકવીસ તારીખ સુધી એક રાઉન્ડ આવશે અને એ પછી થંડરસ્ટોર્મના છૂટા છવાયા વરસાદ આવશે, એટલે એનો જવાબ એ છે.
જી જી હમ જી
બીજી મૂંઝવણ કરતા મુસીબત અત્યારે એ આવી છે કે ગુજરાતભરની અંદર આ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવ્યો છે, એમાં અનેક જગ્યાએ અતિ તીવ્રતા સાથે અતિ ભારે વરસાદ પડ્યા, જેથી કરીને અનેક ખરીફ પાકની અંદર નુકસાન છે, જેમાં મગફળી, સોયાબીન, કપાસ, એરંડા, તુવેર, અમુક જગ્યાએ તલ, શાકભાજી વગેરે આ તમામ જે ખરીફ પાક છે એ તમામ પાકની અંદર કલ્પના ન કરી શકાય એવડું મોટું નુકસાન છે.
બિલકુલ જી જી
એટલે તમારા માધ્યમથી હું તો સરકારશ્રીને એ પણ અપીલ કરી રહ્યો છું કે જે આપાતકાલીન સ્થિતિનું નિર્માણ થતું હોય, અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિના જે કુદરતી જે પરિબળો હોય ને એને કારણે જો ખેડૂતોને નુકસાન થાય તો સરકારી જે સિસ્ટમ છે એમાં યોજના છે, જોગવાઈ છે, એની અંદર એક યોજના છે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના, એની કલમ ઘ, કલમ ઘ ની કલમ નવ, આ બંને સૂચવે છે કે બોતેર કલાકની અંદર સરકારશ્રીએ નિર્ણય લઈ અને જે ખેડૂતોને નુકસાન છે એનું વળતર મળે એ બાબતની સરકાર જાહેરાત કરવી જોઈએ.
જી હમ જી
અને જાહેરાત કરવી જોઈએ એટલું જ નહીં, જાહેરાત કર્યા પછી એને વળતર છે એ સમયસર માનું ત્યાં સુધી કે ત્રીસ કે ચાલીસ દિવસની અંદર એના એકાઉન્ટમાં એ વળતરની રકમ પણ જમા થઈ જવી જોઈએ.
જી
નહીંતર ઘણી વખત એવું થાય, જાહેરાતો તો ઘણી બધી થાય છે પણ ખેડૂતને એની રાતી પાય હાથમાં આવતી નથી.
યસ
એવું ન થાય અને સરકાર ન્યાય કરી અને ખેડૂતોને આ જે નુકસાન છે એનું વળતર ચૂકવે એવી પણ મારી માંગ છે.
જી પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે કે આ વર્ષે જોઈએ તો આ સિસ્ટમ બાદ પણ કે એવા વિસ્તારો છે કે જે હજુ સુધી સારો વરસાદ છે તે નથી પડ્યો અને ત્યાં આગામી સમયમાં કોઈ વરસાદની શક્યતા છે કે કેમ?
આમ તો પશ્ચિમ સૌરાષ્ટ્ર છે એમાં પણ છેલ્લા સાત આઠ વર્ષથી સારા વરસાદ નોંધાતા હતા. આ વર્ષે છેલ્લા પાંચ વર્ષની સરખામણીએ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ ઓછો વરસાદ છે.
જી હમ
એ સાથે જે દર વખતે જ્યાં ઓછો વરસાદ હોય, પાળિયાદ, વિછિયા, જસદણ, આટકોટ, જે આપણે લીંબડીના અમુક વિસ્તાર અને સાયલાના વિસ્તાર, ત્યાં પણ હજુ ઓછો વરસાદ કહી શકાય.
જી
અને ગીર સોમનાથ જિલ્લો, આમ તો ગીર સોમનાથ પાણીવાળો વિસ્તાર છે, છતાં પણ બે હજાર પચીસના ચોમાસામાં એક સારામાં સારો રાઉન્ડ છે એક જ આવ્યો છે. દર વર્ષની સરખામણી ગીર સોમનાથમાં પણ આ વર્ષે વરસાદ ઓછો છે અને આને બાદ કરતા પણ બીજા ઘણા બધા વિસ્તાર એવા છે કે ત્યાં વરસાદની તીવ્રતા આ વર્ષે ખૂબ ઓછી રહી છે.
ઓકે જી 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 તો પરેશભાઈ, આપનો કિંમતી સમય આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ જે રીતે વાત કરી છે કે મોટો વરસાદી રાઉન્ડ આવ્યો છે અને તેની અસર જોવા મળી છે અને આગામી સમયમાં હજુ પણ છે એકાદો વરસાદી રાઉન્ડ આવી શકે છે અને નવરાત્રીમાં પણ છૂટાછવાયે વરસાદ જોવા મળી શકે છે. આમ તો પરેશભાઈ છે તે દરેક આગાહી છે તે અગાઉથી આપતા હોય છે અને તે પ્રમાણે આગાહી છે તે પ્રમાણે વરસાદ પણ જોવા મળતા હોય છે અને ક્યાંક ક્યાંક કહી શકાય કે થોડો ઘણો ફેરફાર થતો હોય છે, જે આપણે જોતા હોઈએ છીએ કે ટેકનોલોજીને તમામ અનેક પ્રકારના પ્રકારથી આગાહી જોવામાં આવતી હોય છે અને તે પ્રકારે તેઓ આગાહી કરતા હોય છે અને ક્યાંક નાનો નાનો ફેરફાર આવે છે તો પણ તેઓ સ્વીકારે છે અને આ ખૂબ મોટી વાત કહી શકાય અને સતત આપને માહિતી આપતા રહે છે. ખેડૂતોના તમામ પ્રશ્નો છે તેને લઈને પણ નિરાકરણ આપતા રહે છે. વેધર ટીવી નામની પોતાની યુટ્યુબ ચેનલ છે તેના માધ્યમથી પણ છે ખેડૂતો અને વરસાદને લગતી તમામ માહિતી આપતા રહે છે. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.